મિત્રો, ટૂંક જ સમયમાં ચાલુ થઈ રહ્યા છે દશામાના વ્રત. તો આજે આપણે મુલાકાત લીધી છે મીનાવાડા ગામની અંદર, જ્યાં દશામાનું ભવ્ય મંદિર આવેલું છે. તો મિત્રો, દશામાના વ્રત ચાલુ થતાં જ અહીંયા લાખો લોકો દશામાના મંદિરે ઉમટી પડે છે. કિલોમીટરો સુધી લાંબી લાઈન પડે છે, એટલે વિશાળ દસ દિવસ માટે મેળો ભરાય છે. પહેલાં તો અહીંના ઇતિહાસની વાત કરીએ, અહીંયા દશામાએ ઘણા વર્ષો પહેલા શારદાબાએ ડોશીમાનું રૂપ લઈને દર્શન આપ્યા હતા અને ત્યાર પછી અહીં મીનાવાડામાં દશામાં ત્રિશુલ અને ચુંદડી સ્વરૂપે બિરાજમાન થયા હતા. હવે તમે અહીંયા કઈ રીતે પહોંચી શકો છો? તો મિત્રો, આ મંદિર ખેડા જિલ્લાના મહુધા તાલુકાના મીનાવાડા ગામે આવેલું છે. તો તમે ગમે ત્યારે મુલાકાત લઈ શકો છો. તો મિત્રો, અત્યાર સુધી તમે મીનાવાડા ધામ ગયા છો કે નથી ગયા, કમેન્ટની અંદર જણાવજો. અને મિત્રો, તમે આવા જ અવનવા મંદિરો વિશે જાણતા હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આપણો આ વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ લોકો સાથે શેર કરજો.